પાલેજ પોલીસે કંબોલી ગામમાંથી ગૌવંશની હેરાફેરીનો પર્દાફાશ કરી બે ગાયોને બચાવી, એક આરોપીની ધરપકડ. પાલેજ પોલીસ ઇન્સ્પેક્ટર કે.આર. વ્યાસની સૂચના હેઠળ પાલેજ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે મોજે કંબોલી ગામ, નવાબ સ્ટ્રીટ ખાતે ગૌવંશની હેરાફેરી કરતા અને કતલના કેસનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત બાતમી અનુસાર નવાબ સ્ટ્રીટમાં રહેતો હારૂન ઇસ્માઇલ ટેલર તેના ઘરના નીચેના માળે આવેલી ખુલ્લી ઓસરીમાં ગૌવંશનું કતલ કરીને તેનું વેચાણ કરતો હતો. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડી આરોપી હારૂન ઇસ્માઇલ ટેલરને ગૌમાંસ સાથે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની અંગઝડતી કરતા તેની પાસેથી આશરે રૂપિયા 5,000ની કિંમતનો મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા 180 મળી આવ્યા હતા. સ્થળ પરથી આશરે રૂપિયા 10,000ની કિંમતની કતલ કરાયેલી ગાયની વાછરડીનો મૃતદેહ મળી આવ્યો હતો. વધુમાં કતલ કરવાના ઈરાદે વાડી ફળિયા તરફ જતા રસ્તામાં આવતી પડતર જગ્યા પર ગંદા પાણીના નિકાલના નાળા પાસે ટૂંકા દોરડા વડે બાંધેલી રૂપિયા 20,000ની કિંમતની બે જીવિત ગાયોની વાછરડીઓ પણ મળી આવી હતી, જેનો જીવ બચાવી લેવાયો હતો. આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલી GJ 16 BB 8148 નંબરની ઇકો ગાડી, જેની કિંમત આશરે રૂપિયા 2 લાખ અને ગૌમાંસનું વજન કરવા માટે ઉપયોગમાં લેવાયેલો રૂપિયા 1,000ની કિંમતનો વજન કાંટો પણ પોલીસે જપ્ત કર્યો હતો. આમ કુલ રૂપિયા 2,36,180ના મુદ્દામાલ સાથે આરોપી હારૂન ઇસ્માઇલ ટેલરને સ્થળ પરથી પકડી પાડવામાં આવ્યો છે. આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક આરોપી સફાન ઉર્ફે ઈસુને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે અને તેને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ વિરુદ્ધ બીએનએસ કલમ, ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ 2017ની કલમ અને પશુ ઘાતકીપણા અધિનિયમ 1960ની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પાલેજ પોલીસે ગૌવંશના રક્ષણ માટેની પ્રતિબદ્ધતા ફરી એકવાર સાબિત કરી છે.